ચૈત્ર સુધી કામદા એકાદશી. યુધિષ્ઠિરે પૂછ્યું, હે વાસુદેવ, આપને નમસ્કાર કરું છું. ચૈત્ર સુદી એકાદશીનું શું નામ છે તે મને કહો. શ્રીકૃષ્ણે કહ્યું, હે રાજન, પૂર્વે દિલીપ રાજાના પૂછવાથી વશિષ્ઠ ઋષિએ જે કથા કહેલી છે તે એક ચિત્ત થઈ સાંભળો. દિલીપ રાજાએ પૂછ્યું, હે ભગવાન, ચૈત્ર સુદી એકાદશીનું શું નામ છે, કયા દેવ છે વગેરે સાંભળવાની ઈચ્છા કરું છું, કૃપા કરીને કહો. વશિષ્ઠ ઋષિ બોલ્યા, હે રાજન, ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ કામદા છે. પાપનો નાશ કરનારી અને પુત્ર આપનારી આ એકાદશીની કથા સાંભળો. પૂર્વે રત્નો સુવર્ણ વડે સુશોભિત એવી ભોગવતીપુરીમાં પુંડરીક નામના નાગરાજા રાજ્ય કરતા હતા. ગંધર્વ, કિન્નર અને અપ્સરાઓ તેની સેવા કરતી હતી. તેમાં લલિત અને લલિતા નામના ગંધર્વ દંપતી રહેતું હતું અને પરસ્પર પ્રીતિવાળા તેમજ કામાસક્ત હતા. એક વખત પુંડરીક સર્વે નાગો સાથે સભામાં બેઠા હતા. તેમાં લલિત ગંધર્વ ગાયન કરવા લાગ્યો, પર પણ પોતાની પ્રિયા લલિતાનું સ્મરણ થતાં ગાયનમાં ભૂલ પડવા માંડી. આ થયેલ ભૂલ કર્કોટક નાગે પુંડરીક રાજાને કહી દીધી. તેથી પુંડરીકે કોપાયમાન થઈ કામાતુર લલિત ગંધર્વને શાપ આપ્યો, હે દુષ્ટ, તું રાક્ષસ છે, કારણ કે ગાતા ગાતા પણ તું સ્ત્રીને વશ થઈ ગયો છો. આ રીતે લલિત ગંધર્વ રાક્ષસરૂપ થયો. તે ભયંકર અને લાંબા હાથવાળો હતો. ગુફા જેવું મુખ હતું. ચંદ્ર અને સૂર્ય જેવા નેત્રો હતા. પર્વત જેવી ડોક હતી. શરીર આઠ જોજન લાંબુ હતું. પોતાના પતિને રાક્ષસ થયેલો જોઈ લલિતા ઘણી દુઃખી થઈ અને પતિ સાથે ઘોર વનમાં ગઈ. કદરૂપો અને મનુષ્યને ખાનારો રાક્ષસ ઘોર વનમાં ભમ્યા કરતો હતો. તેની પત્ની લલિતા પણ ઘોર વનમાં ભટકતી હતી અને રોતી હતી. એવી રીતે ફરતા ફરતા બંને વિંધ્ય પર્વતના શિખર ઉપર ગયા. તે શિખર ઉપર શિષ્યશૃંગ નામના મુનિનો આશ્રમ હતો. ત્યાં જઈ લલિત લલિતા મુનિને પ્રણામ કરી હાથ જોડી ઊભી રહી. ઋષિ બોલ્યા, હે ભદ્ર, તું કોણ છો? કોની પુત્રી છે અને અહીં શા માટે આવી છો? મારી પાસે સાચી વાત કહે. લલિતા બોલી, હે મહાજન, હું મહાત્મા વીરધન્વા ગંધર્વની પુત્રી છું. મારું નામ લલિતા છે અને આપની પાસે પતિના દુઃખ માટે આવી છું.
મારો પતિ શાપના દોષથી દુરાચારી રાક્ષસ થયો છે. કોઈ ઉપાય બતાવો કે જેથી મારો પતિ રાક્ષસપણાથી મુક્ત થાય. ઋષિ બોલ્યા, હે સ્ત્રી, હે ભદ્રે, આજ ચૈત્ર માસના શુક્લ પક્ષની કામદા નામની એકાદશી છે અને સર્વે કામના પૂર્ણ કરનારી છે. મારા કહેવા પ્રમાણે તે વ્રત તું કર અને તેનું પુણ્ય તારા પતિને આપ. આથી ઘણી પ્રસન્ન થયેલી લલિતાએ એકાદશીનો ઉપવાસ કર્યા. બારસને દિવસે મુનિના સાનિધ્યમાં ભગવાન વાસુદેવની પાસે પતિના ઉદ્ધાર માટે કહ્યું કે મેં જે આ કામદા એકાદશીનું વ્રત કરેલું છે તે પુણ્યના પ્રભાવથી પિશાચપણું, રાક્ષસપણું છૂટી જાઓ. આમ લલિતાના કહેવાથી લલિતનું રાક્ષસપણું છૂટી ગયું અને તે નિષ્પાપ બની અલૌકિક શરીરવાળો થઈ રત્નો વડે શોભતું ગંધર્વ થઈ ઊભો રહ્યો. તે જોઈ પતિ પત્ની બંને પ્રસન્ન થયા. પછી એકાદશી વ્રતના પ્રભાવથી એ બંને વિમાનમાં બેસી વિહાર કરવા લાગ્યા. હે રાજન, લોકોના કલ્યાણ માટે બ્રહ્મહત્યાદિ દોષોને દૂર કરનારી, તે પિશાચપણાને નાશ કરનારી આ કામદા એકાદશીની કથા તમારી આગળ કહી. આ કથા સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. એવી રીતે વારાહ પુરાણમાં ચૈત્ર શુક્લ પક્ષની કામદા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. ઇતિ શ્રી વારાહ પુરાણે કામદા નામ ચૈત્ર શુક્લ એકાદશ્યાઃ મહાત્મ્ય સંપૂર્ણ.